મજામાં ને મજામાં જ સેવા ને એવા રહેતો છે. આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. એટલે કે સ્વાગત છે તમારું નવું અમારા એક બ્લોગમાં. તો આજ વાત કરીએ ને તો આપણે ફરીને પાછા હે ને ચણામાં શ્રી ગણેશાઈ કરી દીધા છે. ચણાની વાત કરીએ ને તો અમારા બાપુના ચણા છે, પરવીનસિંહ બાલુભા જાડેજા. હા હા, એમાં આપણે શ્રી ગણેશાઈ કરી દીધા ને આજ હું તમને હે ને ચણાનો વ્યૂ બતાવીશ. નવા નવા વાડીઓની આપણી વાત થતી હોય આવા નવા હેતુથી કે નવી નવી વાડીઓ, નવા નવા ખેડૂ અને નવા નવા માણસો આપણે જોવા મળે, નવા નવા પાક આપણે કાઢતા હોય, બરાબર. તો આજ પાછી પણ નવેસરથી આપણે પાંચ નંબર ચણાની અંદર હે ને વિક્રમ ફૂલેની અંદર શ્રી ગણેશાઈ કરી દીધું છે. ને વાત કરીએ ને તો હજી એને ચણામાં ઘાર છે, એટલે ઘાર છે એટલે એ પ્રમાણે ને જ આપણે જે પેલા પાંચ બાચકા ભરી લીધા મોટા બાંધેલા. ને ચાલુ કરવાની વાત કરીએ તો પોણા પંદર મિનિટ થઈ હજી. આવી રીતના કંઈક હાલે અને આવી રીતના કંઈક પરફોર્મન્સ છે. જો અમારા બાપુના હે ને ભાગીદાર છે, આપણા બીજી વખત મળ્યા નહીં, બરાબર ને? એ તો ભાઈ આપણે એને બીજી વખત મળ્યા. તો ઓરની વાત કરીએ ને તો જો આપણે ઓર પણ દેખાડી દે કે કેવી રીતના લે. પાંચ નંબર જણા છે ને માણસો બધા કામ કરે અત્યારે કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં એવી રીતના, બરાબર. આવી રીતના કામ હાલે. અને આપણા ઠીંકુભાઈ ઘણી ફેર આપણે વાડી આટા આટા દેતા આવતા જતા હોય, આવતા જતા એવી રીતના, બરાબર. તો બનારી બનારી આપણા નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, બરાબર. હા લ્યો હાલો, આજ તમને હું નવો વિડીયો નવી વાતો સાથે મળીશ. આપણે રાજેનભાઈના જરા હે ને ચણા કાઢવા આવી ગયા છે. છોકરા જો અહીંયા બગડાટી બોલાવે કે છોકરા કે અમે ભૂકા કાઢી નાખે કે મેલીએ નહીં ચણામાં. જુઓ છોકરા રમતા ચડી ગયા ને આજે તો શનિવાર એટલે બપોર આવી ગયા ઘરે, બરાબર ને? શનિવારે આવી ગયા ઘરે ને રાજેનભાઈના ચણા હે ને આજ નીકળે છે. રાજેનભાઈ કે અમે ભૂકા કાઢી નાખી કે મેલીએ નહીં, બાચકા ઉપર બાચકું ને એની માથે બાચકું. રાજેન રાજેનભાઈ કે રાજેનભાઈ રાજેનભાઈ ભાઈ રાજેનભાઈ કે અમે બાચકા ઉપર બાચકું ઉતારવા માંડશું, અમે કાંઈ ભારીઓ હારતા આવે જુઓ કાંઈ ઘટે નહીં. કે ઓલા કે અમે પાથરા ના રહેવા દે, આ કે હું ભાર ના રહેવા દઉં. આમાં કોણ કોણ શું કરે એની કાંઈ ખબર પડતી નથી. બૈરા એની રીતે માંડ્યા હે ઓરવા, રાજા રાજનભાઈ માંડ્યા બાચકા ઉતારવા. એ કે ભાઈ આજ કે હે ને ખેલા કટાકટીનો ખેલ એ કે જોઈ લેવો હોય કે કેટલીક વારમાં નીકળે. હવે આપણે એ જોવાનો રહ્યો કે આપણે આપણે હવા ચારે ચાલુ કર્યું છે, ચાર ને બાર તેર મિનિટે ચાલુ થયું છે. કેટલા વાગે પૂરો થાય ને ઢગલો આપણે આઠક વીઘાનો છે, કેટલા વાગે પૂરો થાય ને એ આપણો ટાઈમ જોવાનો છે. હા બાકી બગડાટી મોટા પાયે બોલે છે, આ બધે વળગી ગયા માણસો. હા હા લ્યો સાહેબ, બન્યા નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. આપણે ભાઈ રાજેનભાઈ રાજેનભાઈ અહીંયા બગડાટી બોલાવતા હતા ને, તો ટાઈમની વાત કરીએ હવા ચાલે ચાલુ હવા ચાલે ચાલુ થયું હતું. હવે બે ભર રહ્યા એટલે લગભગ સાડા છ પૂરું થઈ ગયા છે. આપણે દસ વીઘાના હોલ પીલાઈ ગયા છે, નવ કે દસ વીઘાનો હતો. બગડાટી હારી બોલાવી માણસો એ બધે. હવે ઘટે જ નહીં. યશરાજભાઈ આવ્યા આટો મારવા, કેમ કે જો એની વાડી છે ને એ નજીક છે એટલે કે ભાઈ આટો મારવા. રાજનભાઈનું એ કે ચણો નીકળતો ને આપણે આટો મારવા ના આવીએ કે એવું બને જ નહીં, બરાબર. બગડાટી બોલાવે ને ચણાની વાત કરીએ ને તો ચણાની આવક છે ને કંઈ ભરપૂર માત્રાની અંદર ભારી આવે છે.
છોકરા હોતા હે જોવો ના, રાજનભાઈ ને આ જણા થપ્પો મારી દીધો. ઓછામાં ઓછા હા હિંતેરક બાચકા ભરાઈ ગયા. રાજનભાઈ ઊભા ને, રાજનભાઈ બરાબર ને? જો એ કે ભાઈ આ બરાબર હાલે, બરાબર કે ઘટે નહીં કાંઈ. બૈરા બૈરા ઓરે છે. છોકરા આવી ગયા જો નિશાળે ભણીને, શનિવાર હતો એટલે વહેલા આવી ગયા. અહીંયા ટ્રેક્ટર આપણું જોરદાર સ્લો મોશનમાં હાલે છે, રેસ કઈ ઘાટે ને એવી. હા હા, આપણે એને ત્રીજા ઢગલામાં શેતાનસિંહ નટુભા જાડેજાની આપણે અત્યારે એને મેલી દીધું છે ચણામાં. હા હા હા, ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ વીઘાની આસપાસ અત્યારે આપણે આવી ગયા છીએ કાઢતા કાઢતા. હા હા, શેતાનસિંહ નટુભા જાડેજા હો ભાઈ. ને આવી રીતના કંઈક હાલે છે અત્યારે, હાલવામાં કંઈ ખામી છે નહીં, મસ્ત રીતની અંદર હાલે છે ભાઈ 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 ભાઈ. તો ખરેખર મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય ને તો એક લાઈક કરી દેજો, વિડીયોમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો, દસ જણાને શેર કરી દેજો, જેથી કરીને અવારનવાર હેતુને હેતુથી અમને વિડીયો બનાવવાનું મનોબળ વધે. તો આજનું કામ આવું જ હતું ને હજી આપણે હજી એક ઢગલો એને કાઢવાનો છે મનુભાઈનો, એમપી વાળાનો. હાલો તો પછી એને પણ હું તમને દેખાડીશ ને અત્યારે વાગી ગયા છે સાત, આવું કંઈક અત્યારે વ્યૂ છે. હાલો આપણે રાત્રે એને મનુભાઈની વાડી આવી ગયા એમપી વાળાની ભાઈ. કેમ કે વાવેતરે પણ આપણે કર્યું હતું ને કાઢવાનું પણ આપણે જો છે માણાની બગડાટી બોલાવે છે મનુભાઈ. એ કે ભાઈ ઠેસર હે ને ઠાલું ના હાલવું જોઈએ કે માણા એ કે આપણે ભરપૂર માત્રાની અંદર જોવો તમને માણાની વાત કરીએ ને તો પાંચ જણા હે, પાંચથી છ છ જણા ઓરે છે ને પાથરા ઉપર પાથરો ને એની માથે પાથરો એ કે હે ને ભાઈ હલકો ના રહેવું જોઈએ. ને મનુભાઈ બાચકા કાઢે. મનુભાઈ કે આપણે એને કે બે કલાક હાલે ને અડધી કલાકમાં કાઢી લેવું છે. વાત કરીએ તો માલ એવો ના આવે હો. માલ બરોબર આવે. હું કે મનુભાઈ બરાબર હે ને? બરાબર હાલે. બાકી માણા તમે કાઢીએ હો ઘણા બધા. હા, મેં કીધું માણા ત્રણ ચાર રાખજો, એને ભલે સાત આઠ માણા ભેગા કરી લીધા ઓરવા વાળા. ના જો ભયો ભયો કે કે આપણો જણામ વારો લઈ લેજો થોડાક દી પછી. હા, એ કે આપણો વારો લઈ લેજો. મોહનભાઈ હમણાં ઊભા હે અંધારામાં. અત્યારે સાત પાંચ છ જણા ઓરે હે. મોહનભાઈ ઊભા રહી ગયા ને સાત જણા હતા. બગડાટી બોલાવે નકરી બગડાટી કે ભાઈ અમારે એને ભૂકા કાઢી જ નાખવાના થાય છે. હા, અને રાત્રે દિવસ છે અત્યારે રાતનું આપણે મેલી દીધું છે મનુભાઈની. હા, ને બે કલાક જેવું હાલી ગયા મનુભાઈની અત્યારે હાલમાં.